નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Bharat દેશમાં ભગવાન શ્રી રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. પચાસમો રામ જન્મ ઉત્સવની પરમ પૂજ્ય સંત શ્રી દોલતરામ બાપુના આશ્રમ નોરતા મુકામે ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભગવાન શ્રી રામ જન્મ ઉત્સવ નિમિત્તે પાટણ જિલ્લાના નોરતા ગામે પરમ પૂજ્ય સંત શ્રી દોલતરામ મહારાજના આશ્રમમાં ભોજન પ્રસાદ તેમજ રાત્રિ આધ્યાત્મિક ભજન સત્સંગનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે પાટણના લોકસભા સાંસદ ભરતસિંહ ડાભી, નોરતા ગામજનો તેમજ ગુજરાતના વિવિધ જિલ્લા તાલુકામાંથી ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ રામ જન્મ ઉત્સવમાં ભાગ લીધો. પરમ પૂજ્ય સંત શ્રી દોલતરામ મહારાજના સર્વ ભાવિક ભક્તોએ આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી. સંત શ્રી દોલતરામ મહારાજ દ્વારા રાજસ્થાનના શ્રી રામદેવ પીર રણુજા મુકામે ભવ્ય આશ્રમનું નવનિર્માણનું કામ ચાલી રહ્યું છે. સંદેશો આપી જાહેર જનતાને જણાવવાનું કે ભગવાન રામદેવજી મહારાજની આસીમ કૃપાથી જાહેર જનતાની સેવા માટે સમસ્ત ગુજરાત ધાર્મિક અને સામાજિક આગેવાનો દ્વારા પરમ પૂજ્ય દોલતરામ મહારાજના રાહમાં રણુજા રાજસ્થાન ખાતે સનાતન ગુજરાતી ધર્મશાળાનું નવનિર્માણ આયોજનના ભાગરૂપે આ કાર્યમાં ગુજરાતના દરેક ગામડાઓ તેમજ ભાવિક ભક્તો મંડળો તન મન ધનથી સહયોગ આપવા nine K M news Gujarat દ્વારા જાહેર નમ્ર વિનંતી કરવામાં આવી રહી છે. વિશેષ માહિતી નરપતસિંહ સોલંકી, પાટણ જિલ્લા બ્યુરો ચીફ.
આજના મંગલ અવસરે શ્રી રામચંદ્ર ભગવાનનો જન્મ ઉત્સવ છેલ્લા પચાસ વર્ષથી અમે ઉજવતા આવ્યા છીએ. આજે પણ ખૂબ બહોળી સંખ્યામાં દૂર દૂરથી, બીજા રાજ્યોમાંથી પણ સંતો આવશે. રાત્રે સત્સંગ થશે, સમાજમાં એકતા રહે, અંધશ્રદ્ધાથી લોકો દૂર રહે, વ્યસન મુક્તિ વિશે લોકોના હૃદય સુધી વાત પહોંચે અને વ્યસનથી મુક્ત થાય સમાજ. પર્યાવરણને પણ આપણે બળ આપીશું. નારી શક્તિ પણ શિક્ષણમાં ખૂબ આગળ આવે અને સર્વ દેશવાસીઓનું કલ્યાણ થાય એવી આખા દેશમાં અને વિશ્વ લેવલે રામચંદ્ર ભગવાનનો જન્મદિવસ ઉજવાઈ રહ્યો છે, તો એમાં આપણે બધા સહભાગી બની અને ભગવાન રામનું નામ, પર્યાવરણ, દીકરીઓનું કલ્યાણ એ દિશા તરફ આપણે આગળ વધી અને આપણા દેશની સંસ્કૃતિને વિશ્વમાં આગળ લાવવા માટે પ્રયત્ન કરીએ એવા સૌને, તમામે તમામ સમાજના, રાજ્યના દેશવાસીઓને દોલતરામ મહારાજના નમ્ર વિનંતી અને પ્રાર્થના સાથે ભારત માતા કી જય.
રાજસ્થાનમાં એક ધર્મશાળા બની રહી છે, એ પ્રકારે આપ શું કહેશો અને ધર્મશાળાનું કેટલા સુધી કામ પહોંચ્યું છે અને એ માટે શું સંદેશ આપશો?
હાજી, રણુજામાં છેલ્લા કેટલાક વર્ષોથી ગુજરાતીનો ધસારો રામદેવ પીર મહારાજના દર્શન માટે પગપાળા સાધનો દ્વારા, વાહનો દ્વારા પુષ્કળ વધી રહ્યો હતો અને ત્યાં આપણા ગુજરાતીઓને પડતી તકલીફો છેલ્લા પાંચ વર્ષથી સમાજના ઘણા બધા આગેવાનો, રાજકીય આગેવાનો અને સમાજના ખૂબ બુદ્ધિશાળી વ્યક્તિઓ મને કહી રહ્યા હતા કે મહારાજ, જો કદાચ આપણું આવું સંકુલ બને ગુજરાતી તો એમાં એમને સારી સગવડતા મળી રહે, એ માટે અમે પ્રયત્ન કર્યો છે. એની જમીન પણ લેવાઈ ગઈ છે. પિસ્તાળીસ બાય પંદરનો એક શેડ પણ ઊભો કર્યો છે. પાણીની વ્યવસ્થા અને સંડાસ બાથરૂમની વ્યવસ્થા પણ હાલ પ્રાથમિક ધોરણે ઊભી કરી છે અને આવતી બીજ પછી અંદર એકાદ બે લક્ઝરી માણસોના માણસો રહી શકે એવી વ્યવસ્થા થશે અને આર્કિટેક્ટ પ્લાન આવશે એ પ્રમાણે આગળનું કામ આપણે લેવાનું. લોકહિતમાં જોડાવા માટે હું બધાને પ્રાર્થના કરું કે ભારત એક ઋષિ મુનિઓની ભૂમિ છે અને જય જવાન જય કિસાન જે આપણું સૂત્ર છે એ તરફ બધા આપણે આગળ વધીએ, એક રહીએ અને અખંડ ભારતને જે આપણને મહાપુરુષો આપેલું છે અખંડ ભારત જળવાઈ રહે તેવી એકતા જાળવી અને દેશની સંસ્કૃતિ, ઋષિમુનિની સંસ્કૃતિને આપણે જાળવીએ, વ્યસનથી દૂર રહીએ. પર્યાવરણ માટે પણ હું બધાને વિનંતી કરું છું, સૌ દેશવાસીઓ એક એક ઝાડ વાવી અને આ દેશની સુખાકારી વધે એમાં સૌ સહયોગ આપશે એ મારી બે હાથ જોડીને વિનંતી.